જૂનાગઢમાં મનપા દ્વારા 42 કરોડની હાઉસ ટેક્સની કરી વસૂલાત.
જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સના જે કરવેરા બાકી છે, રૂપિયા 122 કરોડ બાકી હતા, તે માટે માન્ય કમિશનર ઓમપ્રકાશ સાહેબ દ્વારા ચાર ટીમ બનાવવામાં આવેલ. ચાર ટીમમાં દોલતપરા, ટીંબાવાડી, જોશીપરા અને સિટી વિસ્તાર, એમ ચાર ચાર ટીમ દ્વારા અત્યારે સઘન મિલકત વસૂલાત કરવા માટે ટીમ જાય છે ઘરે ઘરે, ડોર ટુ ડોર. અને અત્યાર સુધીમાં 65 મિલકતને સીલ કરવામાં આવેલ છે. જે મિલકતને અમે પ્રથમ નોટિસ, બીજી નોટિસ, જપ્તી વોરંટ અને કોર્ટ નામદાર અદાલતનો કોર્ટનું નોટિસ પણ આપેલ છે, છતાં પણ ભરપાઈ કરવામાં આવેલ નથી. તેવા આસામીને અમે નમ્ર અપીલ છે હજી પણ કે 31 માર્ચ સુધી આપનો જે ટેક્સ બાકી જુનાગઢ મહાનગર ભરપાઈ કરી આપે, કારણ કે હજી 100% વ્યાજની માફીની સ્કીમ અમલમાં ચાલુ છે. 31 માર્ચ સુધી 100% 100% વ્યાજ માફીથી ઘણા આસામીઓ લાભ લીધેલો છે. આપ પણ બધા લાભ લ્યો એ મારી નમ્ર અપીલ છે. અને 31 માર્ચ સુધી નહીં ભરપાઈ કરવામાં આવે તો જેટલી મિલકતને સીલ આવશે એ સીલ મિલકતને સીલ મારવામાં આવશે. માટે જુનાગઢના નગરજન મારી નમ્ર અપીલ છે કે તેઓ જુનાગઢ મહાનગરના જે કરવેરા છે એ તાત્કાલિક ભરપાઈ કરી આપે તેવી મારી નમ્ર અપીલ છે. ટોટલ 122 કરોડમાંથી અત્યાર સુધીમાં 42 કરોડની વસૂલાત આવી ગઈ છે અને હજી 9 કરોડ આ 9 દિવસમાં આવશે એવી ધારણા છે અમારી. એટલે ટોટલ 51 કરોડનો ટાર્ગેટ હતો અમારો, 51 કરોડની આસપાસ પહોંચી જશે એવી મારી ધારણા છે. 65 મિલકતને સીલ કરવામાં આવેલ છે અને હજી પણ મિલકત દરરોજ દરરોજ જાય છે અમારી ટીમે, અને ત્યાં કાં પૈસા આપે, પૈસા ના આપે તો એ મિલકતને સીલ કરવામાં આવે છે.